નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જવું છે એક સૌથી મહત્વના મુદ્દાને લઈને કે જ્યારે Gujarat ની વાત થતી હોય ને Gujarat માં જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો અને કમોસમી વરસાદને કારણે સૌરાષ્ટ્ર હોય કે પછી દક્ષિણ Gujarat હોય કે પછી ઉત્તર Gujarat માં કેમ ના હોય, તમામને આ વખતે જે બાનમાં લીધું હતું ને તેની સાથે જે ખેડૂતોને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તે પરિસ્થિતિ સામે આવી છે. અને જ્યારે આ પરિસ્થિતિ સામે આવીને ત્યારબાદ રાજ્યના અલગ અલગ મંત્રીઓ દ્વારા અલગ અલગ સ્થળે જઈને જાત તપાસ કરવામાં આવી હતી કે કયા પ્રકારની પરિસ્થિતિ છે, શું થઈ રહ્યું છે, શું નહીં, કેટલો પાક બગડ્યો છે કે જેમાં કપાસ, મગફળી સહિત અન્ય એવા પાકનું પણ નુકસાન થયું છે તેવી બાબત પણ સામે આવી છે. ત્યારે હવે સવાલ એ જોવા મળી રહ્યો છે કે જ્યારે 7 દિવસની અંદર આજે જ્યારે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જે આજે નિવેદન આપ્યું હતું, પ્રેસ કોન્ફરન્સ જે યોજવામાં આવી હતી કેબિનેટ બેઠક બાદ, અને તેમણે કહ્યું હતું કે 7 દિવસમાં સેટેલાઇટ દ્વારા સર્વે થઈ જશે અને તમામે તમામ જે સહાય છે તેને લઈને પણ કામગીરી હાથ ધરવામાં આવશે. મહત્વની બાબત એ પણ જોવા મળતી હોય છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ જો જોવા મળતી હોય, એ પછી અતિવૃષ્ટિને કારણે હોય, અનાવૃષ્ટિને કારણે હોય, કમોસમી વરસાદને કારણે હોય કે પછી અન્ય કોઈ પણ કારણ કે અત્યારે હાલ તો જે ક્લાઇમેટ ચેન્જને કારણે ક્યાંક અલગ જ પરિસ્થિતિ જોવા મળતી હોય. જો કૃષિને આધારિત, એગ્રીકલ્ચર સેક્ટરને આધારિત કોઈ એક પોલિસી સેન્ટ્રલ લેવલથી બનાવવામાં આવે અને એનું પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન જો કરવામાં આવે તો આ પ્રકારની પરિસ્થિતિથી ક્યાંક મૂંઝાવાનો વારો એ કોઈ ખેડૂતને ના આવે તેવું અત્યારે તો લાગી રહ્યું છે. મેં એટલે જ કહ્યું, એક બનાવો પણ તેની સાથે તેનું પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન એ બહુ જ જરૂરી છે. યોગ્ય રીતે અત્યારે જો તેની ઉપર કામગીરી થાય તો આ પ્રકારે રાતા પાણીએ રોવાનો વારો ક્યાંક ખેડૂતોને ન આવે, કારણ કે આજે પરિસ્થિતિ જે ગ્લોબલ વોર્મિંગના કારણે જોવા મળી રહી છે. સાથે જ સવાલ પણ એ છે કે 7 દિવસમાં સર્વે થઈ જશે, સર્વે કેવી રીતનો થશે, સહાય કેટલા પ્રમાણમાં આવશે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે girdharvaghela કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રવક્તા છે, સાથે સાથે jkpatel કે જેઓ ખેડૂત અગ્રણી છે અને સાથે shaileshparmar કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. શરૂઆત જે કે ભાઈ આપનાથી કરવી છે કે કેબિનેટ બેઠક જે આજે મળી અને તેમાં પણ દિવાળીના દિવસે જે આ પહેલા 5 જિલ્લામાં જે નુકસાન થયું હતું, 18 જેટલા તાલુકામાં જે નુકસાન થયું હતું, 947 કરોડનું જે પેકેજ આપવામાં આવ્યું હતું, એ પણ મને ખ્યાલ છે ત્યાં સુધી 15થી કે 20 દિવસ બાદ આ પેકેજ જાહેર કરવામાં આવ્યું હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. પણ હવે આ જ્યારે કમોસમી વરસાદ વરસ્યો, અલગ અલગ જગ્યાએ નુકસાનની પણ અત્યારે તો આંકડા જોવા મળી રહ્યા છે.
લાગે છે કે એના 7 દિવસમાં અત્યારે તો જે તમામે તમામ કાર્ય પૂર્ણ થઈ જશે અને સહાય પણ અત્યારે તો મળી જશે તેમ, અને સાથે નુકસાન અત્યારે ખૂબ જ મોટા પાયે જોવા મળી રહ્યું છે, પણ તેની સાથે જ્યારે ખેડૂતોને પણ અન્ય પાક લેવાનો હોય તો જલ્દીથી જલ્દી અત્યારે તો જો સર્વે કરવામાં આવે તો ખેડૂતો માટે હિતાવહ છે. શું કહેશો?
યજ્ઞભાઈ, પહેલા તો નિર્માણ ન્યૂઝના દરેક દર્શક મિત્રોને નવા વર્ષની શુભકામનાઓ, સાથે સાથે નવા કૃષિ મંત્રીને શુભેચ્છાઓ, સાથે પરમાત્મા સદબુદ્ધિ આપે એવી આશા. ખરેખર સેટેલાઇટ દ્વારા જે આજ કેબિનેટ મંત્રીઓની બેઠક પછી વાત કરી કે આપણે સેટેલાઇટ ઇમેજ દ્વારા સર્વે કરીશું અને 7 દિવસમાં કરીશું, તો અત્યારે મારા હાથમાં બે કપાસ છે. એક કપાસ પૈડા વગરનો છે અને એક પાણીમાં પલાળેલો છે. હવે જે કપાસ પડ્યો નથી એમાં એ કપાસિયો ઉગશે નહીં અને જે કપાસ પલળેલો છે એ કપાસિયો ઉગી જશે. એટલે આ સર્વેનો કોઈ મતલબ સેટેલાઇટ દ્વારા યોગ્ય સર્વે ન થઈ શકે. ત્રીજી વસ્તુ કે જનરલી આ જે માવઠું રહ્યું, છેલ્લા વર્ષોમાં ક્યારે આવા સમયના માવઠા નથી થયા. આ જે માવઠું થયું ત્યારે ચોમાસુ પાકના ઉત્પાદન લેવાનો સમય હતો અને એના છેલ્લા સમયમાં આ માવઠું થયું છે. એટલે Gujarat ના દરેક ચોમાસુ પાકને નુકસાની ગઈ છે. દરેક વસ્તુ સેટેલાઇટથી ન જોઈ શકાય, ક્યારેક ને ક્યારેક જમીની લેવલ ઉપરની હકીકત અલગ હોય કે સરકારશ્રીએ અને મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતો સાથે સંવેદના રાખી અને દરેક ધારાસભ્યોને સૂચન કર્યું કે તમે, દરેક મંત્રીમંડળને સૂચન કર્યું કે તમે જમીનની લેવલ ઉપર જાઓ, પણ ઘણા મંત્રીઓ ફોટા જ પડાવવા ગયા. તો આ વાતને આપણે કઈ દુઃખદ ના કરી શકાય. હશે એ મંત્રી છે અને ફોટાના શોખીન હશે, સત્યને સાથે નહીં હોય. ખરેખર તો અત્યારે યજ્ઞભાઈ દરેક ખેડૂતોને, Gujarat ના દરેક ખેડૂતોને નુકસાન એ અને દરેક ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સરકારે જાહેર કરી દેવી જોઈએ.
ઓકે, પણ તમે સર્વેની વાત કરી છે કે ભાઈ તમે, હા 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 તમે, હા,
સર્વેના ડીંડાની જરૂરિયાત નથી. યજ્ઞભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ યજ્ઞભાઈ, છેલ્લા વર્ષોમાં જેટલા સર્વે થયા છે એ સર્વેના સરકાર જોડે એક પણ પુરાવા હોય કે અમે 33% કેવી રીતે નક્કી કર્યા હતા અને જે વિસ્તારને અમે વળતર નતું આપ્યું એ વળતર અમે કયા આધારે નતું આપ્યું, એના એક પણ રિપોર્ટ હોય તો સરકાર જાહેર કરે.
સરકાર ફક્ત સર્વેના નામે ડિંડક ચલવે. અને અત્યારે તો કેવું છે ખબર છે કે માની લ્યો કે હળવદ ધાંગધ્રાના વિસ્તારને વળતર ના મળે તો અમારે વિચારવાનું ને કે અમારા પ્રકાશભાઈ વરમોરા સાહેબે સરકારને સૂચન કર્યું કે ભાઈ મારા વિસ્તારના ખેડૂતોને નુકસાન છે અને એ નુકસાનનું વળતર ના મળે તો અમારે માનવાનું કે અમારા ધારાસભ્યશ્રીની સરકારમાં કોઈ ઓકાત નથી, જેથી અમને વળતર ના મળ્યું. એટલે આ સર્વે ખરેખર Gujarat ના ધારાસભ્ય અને સંસદ સભ્યનું સર્વે કે ખેડૂતોનું સર્વે?
જેકેભાઈ, ઓ એક હું આપને રોકવા માંગુ છું કે ભાઈ, ક્યાંક એક એવી પણ બાબત છે, સેટેલાઇટ ઇમેજની વાત કરી, પણ આજે જીતુભાઈ વાઘાણીએ એમ પણ કહ્યું કે જરૂર પડશે તો ત્યાં પણ અમે મોકલીશું. એટલે કે જે જગ્યા છે કે જ્યાં અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, તો ત્યાં વ્યક્તિને મોકલીશું અને તમામે તમામ સર્વે કરાવડાવીશું, એમણે એમ પણ કહ્યું છે.
માવઠા વિસ્તારમાં નુકસાનીની સરકારી.
પણ આપણી પાસે ભૂતકાળના પુરાવા છે યજ્ઞભાઈ, ભૂતકાળના પુરાવા છે કે જે લોકોને મેકલે એમને 33% કેવી રીતે નક્કી કરવું? આ રૂલ લઈને હું બેઠો કે આમાં માની લ્યો કે 100 કપાસિયા છે, એમાંથી 34 કપાસિયા ઉગી ગયા તો એને 33% કરતા વધુ ગણવું કે ન ગણવું?
બિલકુલ.
બીજી વસ્તુ કે માની લ્યો કે મારા ખેતરમાં 100 છોડવામાંથી 34 છોડવા બળી ગયા છે, તો એને 33%થી નુકસાની વધી ગણી કે ઓછી ગણવી? ખરેખર કોઈ એવી યોગ્ય ગાઈડલાઈન છે જ નહીં. સર્વે કરનાર આવનાર વ્યક્તિઓને એટલી કોઈ ગાઈડલાઈન આપવામાં જ નથી આવતી કે એમને કેવી રીતે સર્વે કરવું.
ઓકે ગિરધરભાઈ, જ્યારે માવઠાની વાત થાય છે, સર્વેની વાત થાય છે અને સહાયની વાત થાય છે, ત્યારે દરેક વખત એક જ સવાલ આવીને ઊભો રહેતો હોય છે કે નોર્મ્સ કયા? ચલો, નોર્મ્સ તમે અત્યારે હાલ તો એક જ રાખો છો, એસડીઆરએફ રાખો છો કે પછી મુખ્યમંત્રીની જે યોજનાઓ છે તેને અનુલક્ષીને રાખતા હોય તો એ ચલો બરાબર છે, પણ જ્યારે સેટેલાઇટ ઇમેજની વાત થાય છે, 7 દિવસના સર્વે થઈ જશે તેવી પણ બાબત કહેવામાં આવે છે, પણ એવું લાગે છે કે ના 7 દિવસમાં બધું થઈ જશે અને સહાય પણ મળી જશે તેમ? ગિરધરભાઈ?
એટલે ભૂતકાળનો અનુભવ છે ને બહુ સારો નથી. ખેડૂતોનો ભૂતકાળનો અનુભવ બહુ સારો નથી. મને છે ને કૃષિ મંત્રીની વાતમાંથી એક આમ મજાક સૂઝી કે કોઈ ડૂબતો હોય ને તો એને કહેવાનું કે જો કઈ જરૂર પડે તો મને કહેજે, હું અંદર આવીશ તારે નદીમાં, હું તને બચાવી લઈશ. ડૂબતો હોય ને એને સીધે સીધું તારવા જવો જોઈએ, બચાવવા જવો જોઈએ, ઠેકી પડવાનું હોય ત્યારે પ્રેસ કરીને જરૂર પડે એવી વાત કરવાનો અર્થ નથી. મેં આજે એક ક્યાંક કોઈક સમાચાર જોયા હતા મંત્રી સાહેબ છે ફોટો પડાવવા ગયા હતા, જે કે અડધું બોલ્યા હું આખું બોલી દઉં. પછી એમ કે છે કે આમાં વાસ આવે છે, દુર્ગંધ આવે છે. હવે મંત્રી સાહેબ નો આઈક્યુ ઊંચો નીચો એમાં હું નહીં પડું, પણ જે પાથરો અમારો ઉપાડ્યો ખેડૂતોનો અને એમાં દુર્ગંધ આવતી હતી એનો સીધો અર્થ એ છે કે સડી ગયો છે. સડે ને તો દુર્ગંધ આવે. એટલે સડી ગયેલી વસ્તુ છે એનો હિસાબ એ સેટેલાઇટથી કેમ એ નક્કી કરશે કે આ સડી ગયું છે? એમાં સેટેલાઇટને દુર્ગંધ નહીં આવે. મંત્રી સાહેબને જે દુર્ગંધ આવી એ દુર્ગંધ સેટેલાઇટને નહીં આવે. એટલે જેકેની પીડા સાથે હું થોડુંક સંમત થઈ જાઉં. બીજી વસ્તુ છે કે Gujarat સરકાર પાસે કૃષિ વૈજ્ઞાનિકો છે, વર્ષોથી કૃષિ વિભાગ ચલાવે છે, લેબોરેટરી ચલાવે છે, બાગાયત વિભાગ ચલાવે છે. તો Gujarat સરકારના બાહોશ અને બુદ્ધિશાળી અધિકારીઓને, ચલો મંત્રીને કદાચ ખબર ન પડે, પણ બાહોશ અધિકારીઓને ખબર પડી જાય કે કપાસ છે એ આ કારતક મહિનામાં કપાસની હાલત શું હોય. કારતક મહિનામાં જો વરસાદ થાય તો કપાસમાં સરેરાશ કેટલું નુકસાન થાય એ આ વૈજ્ઞાનિક સત્યથી પણ સમજી શકાય. એનો હિસાબ છે. પેલી વીણી, બીજી વીણી, ત્રીજી વીણી, આ વીણીનો હિસાબ છે. એમાં કપાસના ફૂલ છે, એમાં પાણી આવે તો કપાસનું ફૂલ છે કેમ કેટલું બગડી જાય, કપાસનું જે માનો કે ઝીંડવા છે એના ઉપર અધૂરામાં પાણી પડે તો એની શું અસર આવે, આ બધું વૈજ્ઞાનિક સત્ય છે. અને આ વૈજ્ઞાનિક સત્યના આધારે એના અધિકારીને બેસાડીને ગુણાકાર ભાગાકાર કરીને એમ નક્કી કરે કે આ પરિસ્થિતિથી ખેડૂતના એક વીઘાએ 5,000 કે 10,000 નુકસાન થયું છે, અને જો ખેડૂતને 5,000 કે 10,000 નુકસાન થયું છે એ ખેડૂતને આપણે આટલા ટકા સહાય કરી અને ખેડૂત દીઠ વીઘા દીઠ આટલી સહાય કરવી છે તો થઈ શકે.
ઓકે,
મને નરેન્દ્રભાઈના લાલ કિલ્લા ઉપરથી આવેલા શબ્દો યાદ છે કે ખરામાંથી પણ માલ લઈ જાવ તો ઘરે ના પહોંચે, બગડી જાય તો પણ વીમાની સહાય અથવા વીમાનું અમે તમને કવચ આપશું. એ કવચ નરેન્દ્રભાઈનું તો 100% ખોટું પડ્યું. પછી વિજયભાઈ પ્રેસ કરવા આવ્યા. ભગવાનને અત્યારે ભગવાન પાસે જાય, આપણી પાસે નથી, પણ વિજયભાઈની પ્રેસમાં જે શબ્દો બોલાણા હતા એ શબ્દો પણ તદ્દન ખોટા પડ્યા. એટલે હવે અમારે કટોરો લઈને ઊભો રહેવું પડે એવી પરિસ્થિતિ છે.
બિલકુલ.
હકથી જે ખેડૂતોને મળવાનું હતું એ ભાજપે ઝૂંટવી લીધું છે. એટલે જે ઇમેજ કરવાની છે, જ્યારે ઇમેજથી કરવાનું હોય છે ત્યારે સરકાર ઇમેજથી નથી કરતી, અને જ્યારે ઇમેજથી પરિણામ ન મળે ત્યારે સરકાર ઇમેજના નામે તાઇફો કરે છે, મિનિસ્ટરના ફોટા પડાવે છે.
જી
એનાથી ખેડૂતોનું દળદળ ફીટશે નહીં. જો ખરેખર આપવું હોય તો વીઘાનો હિસાબ કરી જ્યાં જ્યાં વરસાદ છે ત્યાં ખેડૂતોને આપી દઈએ અને તો જ આનું પરિણામ સારું આવે.
શૈલેષભાઈ, ક્યાંક જે સવાલ પણ એ થતો હોય છે કે માવઠાથી નુકસાન થયું છે, દરેક લોકોને ખબર છે, ઉત્તર Gujarat હોય, મધ્ય Gujarat હોય કે પછી દક્ષિણ Gujarat હોય કે પછી સૌરાષ્ટ્ર કે કચ્છ હોય. આ વખતે સૌરાષ્ટ્ર અને કચ્છમાં મારા ખ્યાલથી સૌથી વધારે નુકસાન થયું છે. વરસાદ વખતે પણ થયું હતું અને માવઠા વખતે પણ અત્યારે હાલ તો જે થયું છે. શૈલેષભાઈ, હવે એક જ બાબત સામે આવતી હોય છે કે સેટેલાઇટ ઇમેજની તમે વાતો કરો છો, પણ ગિરધરભાઈએ પણ કહ્યું ને જેકેભાઈએ પણ કહ્યું કે સેટેલાઇટ ઇમેજનો ક્યાં સુધી સહારો લેશો? જે પરિસ્થિતિ છે ત્યાં અત્યારે તો જો કૃષિ નિષ્ણાત અને વૈજ્ઞાનિકોને મોકલવામાં આવે તો ખબર પડે કે ના કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહ્યું છે. તો એક જ બાબત છે કે દર વખતે બધા એમ જ કહે છે કે ભૂતકાળ અમે જોયો છે. નો ડાઉટ શૈલેષભાઈ, તમે હવે ભૂતકાળ કહેશો કે ના આટલા આટલા હજાર કરોડ અમે આપ્યા છે, નર્મદાના જે દરવાજા ખોલી દીધા છે, તમે બધી વાત કરશો, સૌની યોજના પહોંચાડી છે એ પણ તમે વાત કરશો, પણ અત્યારે વાત નહીં પરંતુ જલ્દીથી જલ્દી સહાય એ ખેડૂતોના ખાતામાં પહોંચે તે બહુ જરૂરી છે. અને એ પણ સેટેલાઇટ ઇમેજથી કરો કે પછી ત્યાં પહોંચીને કરો, પણ યોગ્ય ખેડૂતના ખાતામાં પહોંચવી પણ જરૂરી છે. શૈલેષભાઈ.
યજ્ઞભાઈ, નિર્માણ ન્યૂઝને નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન. જે પ્રકારની ખેડૂતોની સ્થિતિ અત્યારે બની છે, ખરેખર દયનીય સ્થિતિ છે. અને જે વાઘેલાભાઈ છે, પણ ગિરધરભાઈ, એમની વાત એક સાચી છે કે ભૂતકાળ એણે જોયો છે. એ કોંગ્રેસના વખતનો ભૂતકાળ જે છે એ ખૂબ ખરાબ હતો, આપણે સમજીએ છીએ. એની વાત સાથે હું સહમત છું. બીજું કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર Gujarat માં અને કેન્દ્રમાં આવી એ પછી ખેડૂતો માટે ખેડૂતોથી ખેડૂતો દ્વારા થતી કામગીરી જ અમે કરીએ છીએ. નર્મદા બંધના પાટિયા ઊંચા લેવાથી બધી કામગીરી, એમાં મારે નથી પડવું. મારે ત્રણ ભાગમાં આ બાબતને વેચવી છે. જે પ્રકારનો કમોસમી વરસાદ કાલે આવ્યો છે પરમ દિવસે, એ મને ત્રણ ભાગમાં વેચવી છે. ગઈકાલે જ હજુ તો નવનિયુક્ત મંત્રીશ્રીઓ શપથ લીધાને તરત આવતા હતા, હજુ તો દિવાળી પછી એ એની કેબિનમાં આવતા હતા. એ કેબિનમાં જવાના બદલે એ તમામ મંત્રીઓ જ્યાં અસરગ્રસ્ત વિસ્તાર છે ત્યાં તમામ મંત્રીઓ પોતાના વિસ્તાર જેને સોંપ્યા મુખ્યમંત્રીશ્રીએ કે જાઓ, અત્યારે ખેડૂતોની બહારે જવાનું છે. હજુ તો કોઈ લોકોને મળ્યા ન મળ્યા તો પણ જે મંત્રીઓ છે એ કૌશિકભાઈ વેકરિયા હોય તો એ અમરેલીના સાવરકુંડલા ખાતે આપણે જોઈ શક્યા છીએ, એ કદાચ જીતુભાઈ વાઘાણી હોય તો ભાવનગરના મહુવાના એના વિડીયો આવતા હતા અને આપણે જોઈ શક્યા છીએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટની સાથે તલાટી મંત્રી, બાગાયત અધિકારી, કૃષિ અધિકારી, વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવક આ બધાને સાથે લઈને ત્યાં ટીમ સાથે ગયા છે અને કલેક્ટર કક્ષાએથી જ નિર્ણય કરાયો છે. ત્રીજું, પ્રવીણભાઈ માળી છે તો એ બનાસકાંઠામાં હતા, નરેશભાઈ પટેલ છે તો એ આપણે જોઈ શક્યા છીએ કે સુરત ખાતેથી અને વાપી અને સુરતની વચ્ચે, અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરથી આપણે હમણાં વાત પણ કરી. એવી જ રીતે પ્રદ્યુમનભાઈ વાજા એ ગીર સોમનાથ હતા. એક વાત. બીજી વાત, આજે કેબિનેટ મળી અને એમાં નવા મંત્રીમંડળની પહેલી કેબિનેટમાં ખેડૂતો માટેના જગતના તાત માટેનો નિર્ણય થયો છે અને એ મોટામાં મોટું જેને કહેવાય કે બહોળા પ્રમાણનું સહાય પેકેજ આવવાનું. એ બહોળા પ્રમાણના સહાય પેકેજમાં માનો કે હમણાં થોડા દિવસ પહેલા જ આપણે સહાય પેકેજ આપ્યું છે 947 કરોડનું. 80 જે તાલુકા છે એમાં 800 ગામોમાં સહાય પેકેજ આપ્યું છે 947 કરોડનું. અને વાવ થરાદ છે ત્યાં વધારે પાણીનો ભરાવો રહેતો હતો એ વિસ્તારમાં 2500 કરોડનું અલગ, એમાં નથી પડવું. પણ અત્યારે જે પરિસ્થિતિ હું જોઈ રહ્યો છું ને અલગ અલગ ચેનલમાં મેં વાત કરી છે કે એક દીકરીનો વિડીયો જે આવ્યો હતો કે પપ્પા હવે શું કરશું, પાથરા બળી ગયા, પાથરા બધા આ પલ્લી ગયા, આ થઈ ગયું, તે થઈ ગયું, માંડવી આપણી જતી રહી, કેટલી મહેનત પપ્પા તમે કરતા હતા, મને કપડાં લઈ દેવાના હતા. આ વેદના છે. આ વેદનાની સાથે Gujarat ની સરકાર છે. Gujarat ની સરકારને ખબર છે કે ખેડૂતને અત્યારે જે પાક જેને કહેવાય કે આવ્યો હતો, હજુ જણસ એની લેવાની તૈયારી હતી અને 1452 રૂપિયા જ્યારે સરકારે ટેકાનો ભાવ MSP minimum support price આપી હતી, એટલે જગતનો તાત ખુશ હતો કે 800-900 રૂપિયામાં બજાર ભાવે વેચવો એની કરતા એમએસપીમાં વેચશું. પણ Gujarat ની થપાટ લાગી. આમાં રાજનીતિ ન હોય, બધાને કહું છું પેનલના જે ડિબેટ જે પ્રવક્તાઓ છે કે આમાં રાજનીતિ ન હોય. કુદરતની થપાટની સામે કોઈ સરકાર પણ ન ચાલે, કોઈ વ્યક્તિ પણ ન ચાલે, કોઈ સંગઠન પણ ન ચાલે, કોઈ જેને કહેવાય કે આખું ભેગા થઈ અને કરે કે જગતનો તાજ પણ ન ચાલે.
ઓકે
આપણે બધા વામણા છીએ, પણ સરકારની નીતિ અને નિયત સાફ છે ને સરકારની ફરજમાં પણ આવે છે કે જે કાંઈ થયું છે, એ જે કાંઈ બનાવ બન્યો છે, ખેડૂતો અત્યારે હેરાન છે, તો ખેડૂતોની પડખે રહેવું પડે આપણે. તો ઝડપથી 7 દિવસમાં સેટેલાઇટથી સર્વે કરી અને તરત જ એને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી સીધે સીધા 1 રૂપિયો નાખે એટલે 100 100 પૈસા ખેડૂતના ખાતામાં. અહીં રૂપિયો આવે દસ તો ઘટા તો 15 પૈસા નહીં.
શૈલેષભાઈ, જાત તપાસથી પણ વાત જોવા મળી રહી છે. જેકેભાઈ અને ગિરધરભાઈ કહે છે કે સેટેલાઇટ ઇમેજ નહીં, પરંતુ ત્યાં પરિસ્થિતિ જે છે એ અધિકારીને મોકલો તો ખબર પડશે.
ભાઈ યજ્ઞભાઈ, મેં ગિરધરભાઈને સાંભળ્યા છે, જેકે ભાઈને અગાઉ ડિબેટોમાં સાંભળ્યા છે. જ્યારે આપણે રૂબરૂ સર્વે કરવા જતા હતા એટલે અમે કહેતા હતા કે વરાપ થવા દ્યો પછી અમે કરીએ, તો કે વરાપની રાહ જોમાં પાથરા પલ્લી ગયા છે, બધે જ હવે આવું થઈ ગયું છે, 33 33 જિલ્લામાં આવું થયું છે, આ બન્યું છે, તમે સેટેલાઇટ ઓનલાઈન સર્વે કરી નાખો. હવે અત્યારે સેટેલાઇટ સર્વે કર્યો, ડિજિટલ સર્વે કરીને જોઈ લેશે. અને ગિરધરભાઈ, ડિજિટલ સર્વે હોય ને એમાં વાસ નો જોવાની હોય કે સુગંધ આવે છે કે વાસ આવે છે એવું ના જોવાનું હોય. ડિજિટલ સર્વેમાં તો દેખાય પાથરો પલળેલો છે, અહીંયા વરસાદ છે, પાથરો હતો. ડિજિટલ સર્વેમાં એપીએમસી ઉપર જોવામાં આવશે, પાથરો પલળેલો છે, ખેતરમાં જોવામાં આવશે, પાથરો પલળેલો છે.
અને શૈલેષભાઈ, એક સવાલ આમાં એ પણ થાય છે એક સવાલ આમાં એ પણ થાય છે કે તમે નવી કેબિનેટની,
અરે એક વખત એમ કહેતા હતા કે ડિજિટલ સર્વે કરો, હવે એમ કહો છો કે રૂબરૂ જઈને કરો, એટલે તમને પહોંચવું કેમ ગિરધરભાઈ?
શૈલેષભાઈ, તમે એમ કહો છો કે ના, મંત્રી તમામે તમામ ગયા, કેબિનેટ સંભાળ્યા વગર ડાયરેક્ટ ત્યાં જ ગયા, પણ ફોટો પડાવવા ગયા હતા, એક એવો પણ સવાલ અત્યારે જોવા મળી રહ્યો છે.
જો ભાઈ, જો આ માનવ જે છે એ કોઈ કામ કરતો હોય તેની ક્યાંય ભૂલ થતી હશે, પણ ફોટો પડાવવા કોઈ ગયું જ નથી. તે બધા જ તમે જોજો વાડી અને ખેતરમાં જ ગયા છે અને ખેતરના જ વિડીયો આવે છે. હવે કોઈ ગયા છે, હવે પેલા નથી કેતા જંગલ મેં મોર નાચા કિસને દેખા, એટલે માનો કે પાછા આ લોકો જ કે અમે તો એ ક્યાંય જોયું નહીં કે કોઈ મંત્રી ગયા હતા, એટલે આવી વાત કરે.
ચાલો, ઓકે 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 શૈલેષભાઈ, હું આપને રોકું છું, એક મિનિટ, હું આપને રોકું છું.
આ કોંગ્રેસના લોકોને પહોંચાય છે ખરું?
જે કે ભાઈ, પહેલા તમે એમ કહેતા હતા કે ના, વરાપ થવા દો પછી અત્યારે તો કરો, સેટેલાઇટ ઇમેજથી કરો, અત્યારે સેટેલાઇટથી કરે છે તો એમાં પણ પ્રોબ્લેમ. 30 સેકન્ડમાં જવાબ આપજો, કેમ કે મારે બીજો એક સવાલ છે.
યજ્ઞભાઈ, સત્તા પક્ષ અને વિપક્ષે બીજાએ ક્યારેક ને ક્યારેક કીધું હશે. અમે વર્ષોથી કહીએ કે યોગ્ય સર્વે જમીની લેવલ ઉપર યોગ્ય અધિકારી દ્વારા થઈ શકે અને એના પુરાવા જોઈતા હોય તો ગઈ વખતના પણ અમારા પેપર વર્ક અમારી સંસ્થાના છે. બીજી વસ્તુ કે આપણે આણંદ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટી જેવી ટોપ લેવલની વૈશ્વિક લેવલે નામના ધરાવનાર કૃષિ યુનિવર્સિટીઓ છે. એ કૃષિ યુનિવર્સિટીઓમાં બહુ હોશિયાર, બ્રિલિયન્ટ આપણી પાસે અધિકારીઓ છે. હવે પરિપક્વ કપાસિયો, કે આ કપાસમાંથી નીકળતું બિયારણ એટલે કપાસિયો, અને પરિપક્વ મગફળીનો દાણો કે જે ડોડામાં અંદર યેલો સિંગ દાણો, એ કેટલા ટકા મોઇશ્ચરાઇઝિંગ હોય અને કેટલા ટકા પાણી હોય તો એ જર્મિનેટ થાય.
ઓકે
એટલે કે એ ઉગે કેટલા વાતાવરણમાં. આટલું આપણા કૃષિ મંત્રીશ્રીઓ અને મંત્રીશ્રીઓ જાણી લે તો બહુ સારું રહે કે આ સર્વે કરવો જરૂરિયાત નથી.
ઓકે ઓકે જેકે ભાઈ, ઓકે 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 જેકે ભાઈ, મારે હજુ એક સવાલ છે એટલે હું આપને રોકવા માંગુ છું.
બીજી વસ્તુ, મારા મિત્ર એમએસપી ગેરંટી બાબતમાં બોલ્યા કે એમએસપી ખરેખર તો મોદી સાહેબે 2013માં ચૂંટણી પ્રચારમાં કીધું હતું કે અમે એમએસપી ગેરંટી આપીશું. દુઃખ એ હે હજુ
આ મેં એની ઉપર ડિબેટ કરી હતી. જે કે ભાઈ, હું એક મિનિટ આપને રોકવા માંગુ છું. ગિરધરભાઈ, ફોટો પડાવવા મંત્રીઓ નતા ગયા, જે ખેડૂતોની દયનીય પરિસ્થિતિ હતી એ જોવા માટે જ ગયા હતા ગિરધરભાઈ. અને જે પ્રમાણે કેબિનમાં બેસતા વગર ખેડૂતોની વહારે ગયા છે, તો એટલું જલ્દી પેકેજ પણ જાહેર થશે ગિરધરભાઈ?
Gujarat ની જનતાએ જોયું છે કેવી રીતે ગયા, ક્યાં ઉભા રહ્યા, ક્યાં પાથરો ઉપાડ્યો, ક્યાં ફોટો પડાયો અને કેટલી દુર્ગંધ આવી. આ ગુજરાતી જનતાએ, મારે એમાં કોમેન્ટ કરવી નથી. શૈલેષભાઈ અને મારી વાત અને ફોટો હાજર છે, જનતા નક્કી કરી લેશે. એક વાત અમે કીધું, સેટેલાઇટ ઇમેજ માટે પણ કીધું હતું કે સેટેલાઇટ સર્વે કરો, એવું નથી કીધું. જ્યાં પાણી ભરાણા હોય અને ગોઠણ ગોઠણ છાતી છાતી પાણી ભર્યા હોય ત્યાં રૂબરૂ સર્વેની શું જરૂર છે, આવો મારો પ્રશ્ન હતો. અને આ વાત બરોબર છે. અત્યારે મારી વાત એવી છે કે નુકસાન કેટલું ગયું ને એનું સેમ્પલ થઈ શકે અને એ સેમ્પલ છે એ ખેડૂતોમાં લાગુ કરી શકાય. અત્યારે ખેડૂતોને કામ છે, અત્યારે પાથરા ઉપાડવા છે, નવી મોસમ વાવવી છે અને ખેડૂતો છે 5-5 7-7 10-10 દિવસ સુધી પાથરા નહીં રાખે, એ તો કામ કરવા માંડ્યા છે. હવે જે કામ કરવા માંડ્યા છે એને તમે ડિસ્ટર્બ કરશો તો તમે વ્યવસ્થા કરો ને કે એક ખેતર દીઠ, એક વીઘા દીઠ 10,000 નુકસાન ગયું છે, અમારે આટલું આપવું છે. આ ગણિત ના થઈ શકે. આટલી સીધી વાત છે, પણ એને સમજવી નથી, એટલે ઊંધી દિશામાં લઈ જવી છે. નરેન્દ્રભાઈ તો જવાબ નથી આપતા કે નરેન્દ્રભાઈ કીધું તું ખરાબા નુકસાન જશે તો હું બહુ પૈસા આપીશ. હવે નરેન્દ્રભાઈ ફરી ગયા એ વાત તો કરતા નથી. કિસાન સહાય યોજના છે એ મૂકી દીધી, એની વાત તો કરતા નથી.
ઓકે
તમે અમને ખોટા પાડવાને બદલે અમારી વાત સાંભળો અને અમારી વાતમાંથી જે ખોટું મળે એ ના પાડો, પણ જેટલું સાચું મળે તો કરો.
ઓકે, એક મારે એક સવાલ પૂછવો છે ગિરધરભાઈ આપને, ત્યારબાદ જેકેભાઈ ને છેલ્લે શૈલેષભાઈ. ગિરધરભાઈ, આ આપણે દરેક લોકોને ખબર છે કે એક બાજુ અતિવૃષ્ટિ જોવા મળતી હોય, અનાવૃષ્ટિ હોય, કમોસમી વરસાદ હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય, જ્યારે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે તો કેમ ના એક માત્ર માત્ર એક એવી સિસ્ટમ બનાવી દેવામાં આવે કે જેનાથી તાત્કાલિક ખબર પડે કે ના અહીંયા આ થયું છે, ચલો ડિજિટલ સર્વે કરવાની વાત હોય કે પછી અન્ય કોઈ બિયારણ આટલું લીધું હોય કે આટલું આટલું છે, એ બધાનો જો ડેટા ભેગો કરીને એક એવી સિસ્ટમ બનાવવામાં આવે કે 7 જ દિવસમાં સર્વે પણ થઈ જાય અને સહાય પણ ચૂકવવામાં આવે, એવી એક પોલિસી સેન્ટ્રલ લેવલે નક્કી કરવામાં આવે, સ્ટેટ લેવલે પણ નક્કી કરવામાં આવે અને ફટાફટ ઇમ્પ્લિમેન્ટેશન થાય તો ક્યાંક ખેડૂતોને આ પ્રમાણે રોવાનો વારો તો ના આવે રે ગિરધરભાઈ?
એક ના અમે પાક વીમા યોજના અમે જ લઈ આવ્યા હતા, કોંગ્રેસ જ લઈ આવ્યા હતા, નરેન્દ્રભાઈ ભાષણ કરીને બંધ કરી દીધી. આ યોજના એના માટે જ હતી, ખેડૂતોને ભીખ ના માંગવી પડે, હક માંગી શકે એવી યોજના હતી, પણ ભાજપે યોજના બંધ કરી દીધી. એ તો અમે વાત કરીએ છીએ કે ખેડૂતોને હકણું આપો.
અચ્છા, ઓકે. જેકે ભાઈ, જી જેકે ભાઈ, લાગે છે કે આવી એક પોલિસી બનવી જરૂરી છે તેમ?
એ 100% બનવી જોઈએ. સરકારે સાચા ખેડૂતો, ખેડૂત આગેવાનો સાથે ચર્ચા, વિચાર વિમર્શ કરવો જોઈએ. રાજકીય ગતિવિધિમાં કે પક્ષ વિપક્ષની બાબતમાં પડ્યા વગર ખેડૂતો માટે સત્કાર્ય થઈ શકે એવું કાર્ય કરવું જોઈએ. અને અત્યારે તો સરકારે તાત્કાલિક ધોરણે કોઈ સર્વેની જરૂરિયાત નથી. Gujarat ભરના દરેક ખેડૂતોને નુકસાની છે તો દરેક ખેડૂતોને સહાય આપી.
Okay
સાથે સાથે 2 સેકન્ડ યજ્ઞભાઈ, નવા વાવેતર માટે એને જરૂરિયાતના પાયાના ખાતરની પણ પૂર્તિ અત્યારથી કરી દેવી જોઈએ, કારણ કે અત્યારે Gujarat ના કોઈ પણ જિલ્લામાં પાયાનું ડીએપી અને સરકારી એનપીકે ખાતર નથી મળી રહ્યું.
okay okay
તો આ નુકસાનીની ભરપાઈ થાય, વળતર મળે અને તાત્કાલિક નવું વાવેતર કરે એના માટેનું પાયાનું ખાતરનું પણ અત્યારથી આયોજન કરવું જોઈએ.
okay. શૈલેષભાઈ, એક પોલિસીની જરૂર છે. ખબર છે ગ્લોબલ વોર્મિંગની સિચ્યુએશન શું છે, ક્યાંક ખેડૂતોને દર વખતે રોવાનો વારો આવતો હોય છે, તો તેમના માટે પહેલેથી જ એક પ્રી પ્લાન કરવો પણ બહુ જરૂરી છે. શૈલેષભાઈ?
જો ખેડૂત જે છે ને એ પોતે જ ઉત્પાદક છે. કોઈ ઉત્પાદન કરતું હોય તો એ ખેડૂત છે. બાકી બધા જે ઉદ્યોગો છે ને એ તો one form to another form transfer થાય છે માત્ર. એટલે એક દાણો વાવે ને હજારો દાણા ઉત્પન્ન થાય એ ખેડૂત છે. પણ જ્યારે ખેડૂતની અચાનક આવી પરિસ્થિતિ આવે, જ્યારે કુદરત આપણી ઉપર રૂઠ્યો હોય, જ્યારે કુદરતની થપાટ લાગે, ત્યારે જે પરિસ્થિતિ ખેડૂતની થાય છે ત્યારે સરકારે જ એની બહાર આવવું પડે. અમારી ફરજ પણ છે અને ખેડૂતોનો હક પણ છે.
હા, એટલે જ કહું છું કે જો આવું થાય ને તો પહેલેથી રેડી હોય પ્લાન તો વાંધો નથી આવતો ને શૈલેષભાઈ?
હા, એ જ કહીએ છીએ કે જે કાંઈ યોજનાઓનો લાભ લેવાનો છે, એનડીઆરએફ, એસડીઆરએફ અને એને 33% એ બધી યોજનાઓ તો ખરી, પણ સરકાર પોતાનું મન ખુલ્લું રાખી, મન મોટું રાખી અને આ વખતે પણ ખૂબ મોટું, જેને કહેવાય કે ખૂબ મોટા પ્રમાણનું સહાય પેકેજ બહાર પાડે એવું મને મારી સરકાર ઉપર મને વિશ્વાસ પણ છે. અને હું ડંકાની ચોટ ઉપર કહું છું કે ખેડૂતને જે માર પડ્યો છે એની ભરપાઈ પૂરેપૂરી તો કોઈનાથી ન થાય, પણ એને સહાય જે મળે એનાથી આવતા વર્ષે અત્યારે માનો કે 5 લાખ રૂપિયાનું ધિરાણ લીધું છે 0%, હવે એ વાવ્યું છે ખાતરનું ને બિયારણ ને એમાં વયા ગયા, હવે આ નુકસાન થયું છે એટલે એને કઈ મળ્યું નથી, તો એને 5 લાખ રૂપિયા પાછા જૂના નવા કરવા હોય તો તકલીફ પડે.
ઓકે, બિલકુલ. ઓકે ઓકે, જી જી, ઓકે
તો એ તકલીફ ન પડે, એ તકલીફ ન પડે અને એનું જૂનું નવું પણ થઈ જાય, એને જે કઈ મળવાનું હતું, એને જે પ્રોફિટ મળવાનો હતો, લાભ મળવાનો હતો, વળતર મળવાનું હતું, એ વળતર પણ મળે.
ઓકે, બિલકુલ. ઓકે
એ દિશામાં સરકાર ચાલશે.
નવા
ઓકે,
સરકારે મન ખુલ્લું રાખ્યું હતું એટલે તો એમએસપી જાહેર કરી હતી.
વાવેતર માટે પેલું ખાતરની જોગવાઈ થશે કે નહીં થાય?
બિલકુલ બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં રાજ્ય સરકાર સર્વે કેટલો જલ્દીથી પૂર્ણ કરશે અને સહાય કેટલી ઝડપથી આપે છે તે તો આવનારો સમય જ બતાવશે. શૈલેષભાઈ, ગિરધરભાઈ અને જેકેભાઈ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો. નમસ્કાર.